સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યારે સુરતના નીચાણવાળા વિસ્તારોમાં ભારે વરસાદને પગલે પાણી ભરાવાની સ્થિતિ ઉત્પન્ન થાય તેવા સમયે તાત્કાલિક બચાવ કામગીરી તેમજ સ્થળાંતરની કામગીરી કરી શકાય તે માટે કંટ્રોલ હેલ્પલાઇન નંબર 24 કલાક કાર્યરત કરવામાં આવ્યો છે. આ સાથે ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ દ્વારા નજર રાખવામાં આવી રહી છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહીને લઈ સુરતના અલગ અલગ તાલુકાઓમાં ક્યાંક ભારે તો ક્યાંક હળવો વરસાદ વરસી રહ્યો છે. તો દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યો હોવાને કારણે ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ દ્વારા વરસાદની તમામ ગતિવિધિઓ પર નજર રાખવામાં આવી રહી છે. આ ઉપરાંત હેલ્પલાઇન નંબર પણ 24 કલાક કાર્યરત રાખવામાં આવ્યો છે. કોઈ વિસ્તારમાં પાણી ભરાવાની સ્થિતિ ઊભી થાય તો કઈ રીતે રેસ્ક્યુ કરી શકાય અને લોકોને ક્યાં સ્થળાંતર કરી શકાય તે તમામ બાબતો પર પણ કામગીરી ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે.
મારું નામ તૃપ્તિ ગામિત છે. હું સુરત માટે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં ડિઝાસ્ટર મામલતદાર તરીકે હાલ કાર્યરત છું. ગઈકાલે એટલે કે 27મી સપ્ટેમ્બરના રોજ આપણા દક્ષિણ ગુજરાતની અંદર અને ખાસ કરીને સુરત માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, એટલે કે ભારેથી અતિભારે વરસાદ છૂટાછવાયા સ્થળે પડવાની શક્યતા હતી. જ્યારે આજની તારીખે જોઈએ છે તો છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ એટલે કે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને ગઈકાલની સ્થિતિ જોઈએ તો આપણા સમગ્ર સુરત જિલ્લાની અંદર 43.3 mm સરેરાશ વરસાદ પડેલો હતો, જે પૈકી આપણા ઉમરપાડા તાલુકામાં 117 mm વરસાદ પડેલ છે, નોંધપાત્ર છે, જ્યારે અન્ય તાલુકાની અંદર સરેરાશ વરસાદ છે. આજે 12 વાગ્યા સુધીનો વરસાદની ગણતરી કરીએ છીએ તો આપણો સરેરાશ વરસાદ 11.2 mm છે. તેમાં ઓલપાડની અંદર 12 વાગ્યા સુધીમાં 44 mm વરસાદ પડેલ છે, જ્યારે સુરત શહેરની અંદર 26 mm વરસાદ હાલ પડી રહેલ છે અત્યાર સુધીનો.
રેડ એલર્ટ બાદ હાલ હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ દક્ષિણ ગુજરાતમાં જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ ભારે વરસાદને પગલે નદીનું જળસ્તર પણ વધ્યું છે અને ગ્રામ પંચાયત હસ્તક આવતા 7 રસ્તા પણ બંધ થયા છે. 7 રોડમાં માંડવીના 6 અને માંગરોળના 1 રસ્તાનો સમાવેશ થાય છે. કોઝવે ઓવરટોપિંગના કારણે આ 7 રસ્તા બંધ થયા છે અને પાણીનું સ્તર ઉતરતા ફરીથી વાહન વ્યવહાર આ રસ્તા પર શરૂ કરવામાં આવશે.
યસ, ગઈકાલે રેડ એલર્ટ હતું ત્યારથી આપણે સમગ્ર જિલ્લાના વહીવટતંત્રને એલર્ટ કર્યું છે અને સાવધાનીના પગલાં લેવા માટે તમામ અધિકારીઓને જણાવવામાં આવેલ છે.
નીચાણવાળા વિસ્તારો માટે પણ તંત્રને આપણે એલર્ટ કર્યું છે કે જેથી નીચાણવાળા વિસ્તારો કે જ્યાં પાણી ભરાવાની શક્યતા હોય, નદી નાળાના કિનારે વસતા લોકો હોય, એ લોકો નદી નાળા કિનારે ન જાય અને સલામત સ્થળે પોતે રહે એવી સૂચના આપવામાં આવેલ છે.
ઉપરવાસમાં સતત પાણીની આવકને લઈ ઉકાઈ ડેમની સપાટી 344.20 ફૂટ પર પહોંચી છે અને ઉકાઈ ડેમમાં હાલ 69,000 ક્યુસેક પાણીની આવક છે, તો સામે 19,000 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે અને તાપી નદીમાં હાલ 1.45 લાખ ક્યુસેક પાણી પસાર થઈ રહ્યું છે, તો કોઝવેની સપાટી પણ 8.29 મીટરે પહોંચી છે.
એના માટે આપણા અહીંયા આશ્રય સ્થાનો નક્કી કરેલા છે જિલ્લાના, જે તે જિલ્લાના તાલુકા લેવલે મોસ્ટ ઓફ આપણે પ્રાથમિક શાળાઓ જે છે એને આશ્રય સ્થાન તરીકે નિયુક્ત કરેલી હોય છે, તો ત્યાં આપણે એમને ખસેડીને એમનું સ્થળાંતર કરાવતા હોઈએ છીએ.
Bureau report, S24 news, Surat.